ઓફિસ ખાતે આવ્યા છો, શું માંગ લઈને આવ્યા છો?
આજરોજ વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો વડોદરાના પોલીસ કમિશનર સાહેબના પાસે આવ્યા છે. એનું કારણ એવું છે કે છેલ્લા ઘણા સમયથી આપણા શહેરમાં નહીં પરંતુ આપણા દેશમાં આપણે જોઈ રહ્યા છે કે હિન્દુ મુસ્લિમ સાથે મળીને રહે એ કેટલા લોકોના પેટમાં ખૂંચે છે. અને જે રીતે આપણા દેશમાં ઘણા વર્ષોથી ભાઈચારાનો માહોલ છે એ ખરાબ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. આ મુસ્લિમ સમાજ જેમના નકશે કદમ ઉપર ચાલે છે એવા અમારા નબીની શાનમાં જે મહારાજે સ્ટેટમેન્ટ આપ્યું છે તેનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. આ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, તમામ છોકરાઓ છે, યુવાનો છે, આ લોકો ખૂબ જ આક્રોશમાં હતા, પરંતુ અમારા નબીએ જ અમને શીખવાડ્યું છે કે સબર કેવી રીતે કરવાનો. એ સબર અમે એટલે કરી રહ્યા છે. આ સબર કરવાનું કારણ એટલે છે કે અમને વિશ્વાસ છે આ ભારત દેશના સંવિધાન પર, ભારત દેશના કાયદા ઉપર. અને કમિશનર સાહેબને પણ આજે એટલે અમે મળવા આવ્યા છે કે અમને એક આશાની કિરણ છે કે અમે જે પણ રજૂઆત કરીશું એ રજૂઆત અમારી સાંભળવામાં આવશે અને રજૂઆત સાંભળીને મતલબ દિલાસો નથી આપવાનો, અમને એક્શન જોઈએ છે.
બે બરોબર છે, બરોબર.
કારણ કે જે રીતે જોઈ રહ્યા છો તમે કે અગાઉ પણ કેટલા લોકોએ અમારા નબી વિરુદ્ધ નિવેદનો આપેલા છે. જો સ્ટ્રિક્ટ એક્શન લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ આવા સ્ટેટમેન્ટ આપવામાં આવશે, એ દેખીતી વાત છે. એટલે વહેલી તકે એક્શન લેવામાં આવે. જ્યારે પણ અમે એવું કહેવા જઈએ છીએ કે ભાઈ આની એફઆઈઆર નોંધવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ભાઈ મહારાષ્ટ્રમાં કે બોમ્બેમાં એફઆઈઆર થઈ ગઈ છે, પરંતુ ઝીરો એફઆઈઆર નોંધીને પણ જે પણ આરોપી છે જેને સ્ટેટમેન્ટ આપેલું છે એને વડોદરામાં બોલાવવામાં આવે, એનું સ્ટેટમેન્ટ લેવામાં આવે, એને નોટિસ કાઢવામાં આવે, કાયદેસર રીતે એ કરી શકાય છે. એટલે ખાલી એવું કહેવું કે ભાઈ અહીંયા ગુનો એટલે અહીંયાનો બનાવ નથી એટલે અહીંયા એફઆઈઆર નહીં થાય એવું કહીને હાથ અદ્ધર કરી લેવાની વાત નથી. આ એક્શન લેવામાં આવે કારણ કે આ સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. આ તમામ લોકો આજે આવ્યા છે, કોઈએ એવું નહીં વિચાર્યું કે અમે કોઈ ઇલીગલ એક્ટિવિટી કરીને વિરોધ કરીએ. આજે અમે ઈચ્છતા તો અહીંયા 10,000 નહીં 1 લાખ લોકો પણ આવી શકતા હતા, પરંતુ અમારે શહેરનો માહોલ ખરાબ નથી કરવો. હમણાં તમામ લોકોના તહેવારો પણ આવી રહ્યા છે એટલે શહેરનું વાતાવરણ સારું રહે અને બગડે નહીં, અમારી તો એ જ ઈચ્છા છે. અને અમારા ઇસ્લામ પણ એ જ શીખવે છે અમને કે પોતાનો ધર્મ પાળો અને બીજાના ધર્મનું સન્માન કરો. એટલે અમે મુસલમાન છે, અમે કોઈ ધર્મ વિરુદ્ધ કોઈ દિવસ બોલતા નથી. એટલે અમારી ઈચ્છા પણ એવી જ હોય કે અમારા નબી જે છે એમના વિરુદ્ધમાં પણ કોઈ સ્ટેટમેન્ટ આપવામાં ના આવે. એટલે આ મહારાજે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એક ઉદાહરણ બેસાડવું જોઈએ. અને જે રીતે તમે જોઈ રહ્યા છો કે આ તમામ લોકો જે આવ્યા છે એ તમામ લોકો હિન્દુ તહેવારો, ક્રિશ્ચન તહેવારો કોઈ પણ હોય તમામમાં સામેલ થાય છે આ લોકો. એનું કારણ એવું છે કે અમે ભાઈચારો ઈચ્છીએ છીએ અને જે રીતે આ સ્ટેટમેન્ટ આપીને માહોલ ખરાબ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ ખૂબ જ ચલાવી લેવામાં નહીં આવે અને ભવિષ્યમાં આવી કોઈ બનાવ ના બને તે માટે એક્શન લેવું ખૂબ જરૂરી છે.
શું નામ છે આપણું?
એડવોકેટ જુનેદ સૈયદ.
સાથે આવ્યા છો, આપ શું માંગ લઈને આવ્યા છો અને સીપી સાહેબથી આપની શું અપેક્ષા છે?
અમારી માંગ એટલી જ છે કે અમારા જે આદરણીય પવિત્ર પૈગંબર સાહેબની શાનમાં જે ગુસ્તાખી કરી છે એ ગુસ્તાખી ના કાબિલે બરદાસ્ત છે અને અમે જે સદર કામના આરોપી છે એના ઉપર અમે કાયદાસરની કાર્યવાહી અને બીએનએસ એક્ટની કલમ 196, 199, 302, 352, 353ની તહેત એમના ઉપર કાર્યવાહી થાય એના માટે અમે બધા અહીં એકત્રિત થયા છે અને એના ઉપર સખત એક કાનૂન બનાવવામાં આવે. અમારા જે લોકો મુસ્લિમ અગ્રણીય જે છે એ બધા અહીં એકત્રિત થયા છે, એ માંગ સાથે એકત્રિત થયા છે કે બધા કે જે લોકો ઇસ્લામ માટે જે અપશબ્દ ટિપ્પણી કરે છે એના માટે એક ઇસ્લામનો એક રાજ્યસભામાં કાનૂન બને કે બીજું કોઈ એવી રીતે કોઈ ગુસ્તાખી ના કરે અને કોઈ અપશબ્દ અમારા રિલિજિયસ માટે બોલે ના, કેમ કે આર્ટિકલ 14 એવું કહે છે, ઇક્વિલિટી બિફોર the લો, કાયદો બધા માટે એક સમાન છે, બરાબર છે. અમે જે તમે જોઈ શકો છો કે અમારા જે મૌલાના અઝહરી હતા એમને તો નામ પણ નથી લીધું કોઈનો અને કોઈનું કશું કીધું નથી, તે છતાં પણ એમના ઉપર એવી કડક, એની ઉપર એવી કડક રીતે એ થયું છે કે અત્યાર સુધી એ જેલમાં છે, બરાબર છે. અને આ તો નામ સાથે કે છે કે આવું આવું થયું છે, આવું આવું, તો એટલા માટે અમે એવું કહે છે, અમારી માંગ એટલી જ છે કે એના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી થાય અને એને અરેસ્ટ કરે અને અમે લોકો બધા આવ્યા છે અહીં, સીપી સાહેબ અમારો જે રજૂઆત છે એ સાંભળે એવી અમારી માંગ છે.
શું નામ છે આપનું?
એડવોકેટ મુસીબ અલી પીરઝાદા.
છો, શું માંગ લઈને આવ્યા છો?
અમે અમારા નબીના માટે આવ્યા છીએ અહીંયા અને એની જે ગુસ્તાખી થઈ છે, જે મુજરીમો છે એમની ધરપકડ થવી જોઈએ, એમને સખ્ત સજા થવી જોઈએ અને વક્તન ફવક્તન જે આ ષડયંત્ર થકી ચાલી રહ્યું છે એને બંધ થવું જોઈએ, કારણ કે અમારો દેશ એક લોકશાહી દેશ છે, શાંતિપ્રિય દેશ છે. તો અમે શાંતિપ્રિય પ્રજા શાંતિ ઈચ્છીએ છીએ અને શાંતિ માંગીએ છીએ કે આવું કોઈ બી ધર્મ માટે અપશબ્દ કે ગુસ્તાખીના કલમા ના કહેવા જોઈએ.
શું નામ છે આપનું?
મારું નામ સૈયદ નાદી અલી.
સીપી ઓફિસ ખાતે આપણે આવ્યા છો, મુસ્લિમ બિરાદરો સાથે આવ્યા છે, શાના માટે આવ્યા છો?
આપ લોકોની ચેનલ દ્વારા જણાવવામાં આવે છે કે જે હુઝુરની શાનમાં ગુસ્તાખી કરવામાં આવી છે એ ગુસ્તાખીને સાખી નહીં લેવા માટે દરેક વિસ્તારના મુસ્લિમ સમાજના અગ્રણીઓ અહીંયા પધારેલા છે અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાના છે કે હિન્દુસ્તાન એક દેવી દેવતા પીર વલીઓનો શહેર છે અને હિન્દુસ્તાનના અંદર આવી રીતના કોઈ ધર્મના માટે કોઈ બોલે એ સારું ના કહેવાય. દરેક ધર્મને માન આપવું એ અમારા દેશવાસીઓનું છે.
આપની શું માંગ?
સીપી સાહેબ.
સીપી સાહેબ પાસે એટલી જ માંગ છે કે જેને જે છે એની ધરપકડ તો થઈ ગઈ છે, પરંતુ ધરપકડ નથી થઈ, એ ધરપકડ થાય માટે અમે અહીંયા હાજર છે. ઝાહિદ હુસેન સૈયદ, જાહિદ બાપુ.